જય માતાજી મિત્રો, તો અમે આજે ચેલેન્જ વિડીયો બનાવીએ છીએ સંગીત ખુરશીનો.
આ મગુતા ના જોવાય લે.
તો કેટલા જણા છે? 8 જણા.
Hi guys.
1 2 3 4 5 6 7 જણા છીએ.
બોલા બોલા.
7 ને 8, 8 જણા છીએ મિત્રો. અને 7 ખુરશી રાખવાની છે. તો એમાંથી આપણે 200 રૂપિયાનું ઇનામ આપીશું જે જીતશે છેલ્લે વચ્ચે એને. તો ધારો કે 7 આ દોડશે, 7 ખુરશી જે બાકી રહેશે એમાં એક ખુરશી કાઢી દેવામાં આવશે. તો ચલો મિત્રો, હવે આપણે ચાલુ કરીએ. ચાલ ભાઈ,
આગળ પાછળ આગળ પાછળ બાપુ કોઈ કહેતું જ નહીં લ્યા.
આગળ પાછળ ના તો.
બે ખુરશી.
તો મિત્રો, પહેલા રાઉન્ડમાં હું નીકળી ગયો છું, બરોબર. બહુ મજા આવી. તો હવે આપણે હારી ખુરશી કાઢી લેવામાં આવશે. લે ભાઈ, હવે વધ્યા છીએ,
મને હાલ ખુરશી ના દે. આ કઈ તને મારી
બરોબર. ખૂબ મજા આવી, સરસ મજાની. ભાઈ પાછું નહીં આવવાનું, એમણે હેડ દોડવાનું.
હેડો બુડા ઊભા
તો ચલો ભાઈ, સ્ટાર્ટ.
આ કઈ ખુરશી ના પકડો તમે.
ખુરશીથી છેટા હાથ ના રાખો. સેકન્ડ દોડાવજો. બોલા બે એ મોરા.
એ તું જા. એ એવું ના ચાલે.
ના હોય આટલા જ આટલા જ.
તું વાતમાં નીકળે.
હા ભાઈ, અન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ.
તું વાત.
ફરીથી ફરીથી રાખવાનું. હેડ જો, પેલી બાજુ જતો રાખી, પેલી બાજુથી લે.
અરે આમાં કઈ ખુરશીઓ પકડી પકડીને દોડા.
આગળ પાછળ ના ચાલે.
દોડ દોડ.
અમાર મોરાલભાઈ નીકળી ગયા છે. હવે વધ્યા 1 2 3 4 6 જણા અને 5 ખુરશીઓ રહી, બરોબર.
એક ખુરશી કાઢ લે.
ચાલો એ ખુરશી કાઢી લઈએ. બહુ મજા આવે ભાઈ. અને અમારા નાના ભોણો એ પણ સારું દોડે. સ્ટાર્ટ. મારો બરોબર ભાઈ, આ ના ચાલો.
પેલા પહેલથી બે ભાઈ.
પેલા ને હેલો, વાંધો ભાઈ, પહેલથી ના વ્યાહો.
આખો પહેલથી બેહી જાય. કાકો પહેલથી બેહી ગયો.
તો મિત્રો બહુ મજા આવે, બરોબર થાચી રહ્યા છે મિત્રો, જેમ કે ઘણા વર્ષે આવી રીતના દોડી રહ્યા છે.
કાકો પહેલથી બેહી જાય.
તો ચલો હવે સ્ટાર્ટ કરીએ.
કાકો પહેલથી બેહી જાય. વધારે તો દોડવું જ નહીં. ભાગમાં ઘૂસી આવી જશે.
પાછા
એ ભોણો જો ગોળો ફરી ના રે.
બોલા, તું દોડ, તું દોડ.
એ તાર તો ભોળામાં ફરી ના બનાવો. ભોણો જો.
તો મિત્રો અમારા આજે ભોણો નીકળી ગયો. હવે વધ્યા છે 5 જણા, એક ખુરશી આપણે ગાડી લેવું.
અમારા ભોણાભાઈ નિરાશ થઈ જાય.
ભાઈ ખુરશી થોડી દૂર કરો, ખુરશી દૂર કરી નાખો
પછી એક વાતે તાર લોસા જ થઈ.
ભાઈ. હવે મજા આવશે. કેમેરા ભાઈ થોડા હવે આવતા રહો ને.
એવું નહીં,
હવે વધારે 5 જણા, 4 ખુરશીઓ છે. હા બરોબર, ચાલુ ભાઈ. પાછા ના આવતા, પાછા ના આવતા.
એવું કરવું જ નહીં. શાંતિ શાંતિ દોડવું છે.
બોલા જોઈને દોડી જાય બધું.
ગોળો જ્યાં
તો મિત્રો આપણે હવે ભોળાભાઈ નીકળી ગયા છે. ભોણોબા બહુ હિંમત રાખી હવે. તો હવે વધ્યા છે 4 જણા, 3 ખુરશીઓ છે. તો હવે 3 વચ્ચે બહુ સરસ મજાની હરીફાઈ થશે મિત્રો.
નજીક નજીક રહીને થોડું લેવાનું.
નજીક બહુ લેવાનું.
જોઈ કમ્પ્લીટ છે ને?
હમ.
ચલો ભાઈ સ્ટાર્ટ.
એ પણ અન્યાય તો એવું ના ચાલે, અન્યાય તો એવું ના ચાલે.
તો હવે આપણે 3 જણા વધ્યા છે અને 2 ખુરશીઓ રાખવામાં આવશે. અમારા સંજયભાઈ આઉટ થઈ ગયા આ વખતે. તો હવે ભાઈ 3 જણા વચ્ચે હરીફાઈ છે.
હા, અન્યાય કરી નાખ યાર.
200ની નોટ કના ગુજામ જાય ભાઈ. હવે
બસો નાસ્તો મંગાવી દેવાનો, કોઈ બોડી બધા.
ચાલ ભાઈ ચાલુ કર.
દોડો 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 દોડો.
તો નજદીક આય. તો રોહિત આઉટ થઈ ગયા. હવે રજા બે જણા જે સૌથી ઉંમર લાયક આદમી છે હીરો હજી હજી ટચી રહ્યો છે મિત્રો. જુઓ હવે શું થાય છે. પહેલા તો પાણી પાવું પડશે એમને. તો એક ખુરશી વધી છે ને બે જણા છે, બરોબર. એમના જો ગળા જો કે બહુ પરસેવો આવી ગયો છે.
હા,
આજ કાલે નાયા નહીં.
પાણી પીતા પાણી.
ભાઈ, પણ થાક લાગી ગયો બધા.
વચમાં પાણી ના હોય.
મિત્રો, હવે બે ભાઈઓ વધ્યા છે, એક ખુરશી છે, જોઈએ કોણ જીતે છે. સ્ટાર્ટ.
દોડવાનું નહીં.
ખુરશીથી શેઠા રહો ભાઈ.
બસ.
ઓમ થાક તું, ઓમ થાક.
દોડે સાચી જવાનું.
મિત્રો, આપણે ફાઇનલ ના વિનર અમારા વિક્રમભાઈ રહ્યા છે.
બની ગયા.
તો ખૂબ ખૂબ આભાર તમને, 200 રૂપિયાને જીતી ગયા. તો આપણે હવે ઇનામ આપી દઈએ. વિજેતાભાઈ વિક્રમભાઈના 200 રૂપિયા આપી દઈએ. તો લ્યો ભાઈ, ખૂબ ખૂબ અભિનંદન. જે પરસેવો પાડે, મને તો પહેલાથી જ મેં કીધું હતું કે ભાઈ 200 રૂપિયા હારે જીતશી.
200 રૂપિયા કમાણો છો.
તો ભાઈ, આજે ગેમમાં મજા આવી. તો તમને પણ અમારા વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.